પણ અમે એક જોક સાંભળ્યો તો હું નાનો હતો ત્યારે એક વકીલે એવું કહ્યું કે તને પણ વકીલ પૂછે એટલે હું કહીશ કે આ ગાંડો છે એને ખબર પડતી નથી એટલે કોર્ટમાં હામાવાળા વકીલે પ્રશ્ન પૂછ્યા તો જે પ્રશ્ન પૂછે એને કે મ્યાવ વાત પૂરી થાય કે મ્યાવ શીખવાડ્યું તું કેસ જીતી ગયા માનસિક તકલીફ છે કહેવામાં આવ્યું ત્યાર પછી ઓલા વકીલે કીધું મારી ફી તો કે મ્યાઓ આ તૈયાર કરી કરીને અમારા મંચ સુધી મોકલે છે ને જો આ રિવર્સમાં એક દિવસ મિસાલ ફૂટે નહીં તેમ મને કહેજો પેલા ન્યા વાણંદ ને ન્યાનો જ એક જોક છે તો હરખી દાઢી ન થઈ વાળ હરખા કટિંગ ન થયા તે ઓલા ભાઈએ વાણંદને લાફો માર્યો તો વાણંદ ને દસ રૂપિયા દીધા બીજી વાર થયું દસ રૂપિયા દીધા પછી કાંઈ વાંધો નહોતો તોય લાફો માર્યો દસ રૂપિયા દીધા એક દી ભટકાઈ ગયા એને લાફો માર્યો બોલે તોડી નાખ્યા આ શીખવાડીને મોકલે છે ને આવનાર સમયમાં મજા આવેની છે અમને તમને બધાને આ અમે તો રાહ જોવી શીખીએ આખા ગામો ગામથી થી આખા ગુજરાતમાંથી શીખે દરેક યુવાન ઘરે ઘરેથી નીકળે અમારે પ્રશ્ન કરવો છે પાડીએ છીએ કાલે ભાજપની સભા આવશે કોક તો હિંમત કરશે અને જે હિંમત કરશે એને ખબર પડશે કે આપવાળા તો હારા હતા સન્માન કરતા હતા એને પોલીસ પાસે લઈ જાય ને એક બાજુ બોલાવી ને હુંડીને દોસ્તો આજે ખાખરેજી ગામે આપણે બધા મળ્યા છીએ ક્ષત્રિય લોકો હજી ઓલા અંધારાનો લાભ લઈને બેઠા છે જો શક્ય હોય ભાઈ તમને બધાયને વિનંતી કરું જો શક્ય હોય તો માવા બાવા સોળી લીધા હોય ને પિચકારીની કોઈ તકલીફ ન હોય તો આ જગ્યાએ બેસી જાવ એ એક જ છે વાંધો એ છે અંધારામાં બેઠા એવું નથી પણ આ માવાની પિચકારી મારવા જવું પડે છે પણ જેટલા માવા ન ખાતા હોય એટલા ભાઈઓ ખુબ અંધારામાં દૂર દૂર સુધી છે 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 બેઠા એ વિનંતી કરી અહીંયા શક્ય હોય તો આવી જાવ મને મજા આવશે તમને મજા આવશે અને અહીંથી ફોટા ગયા પછી કોઈને હરસ મસા ની તકલીફ નહીં દવાઈ લેવી પડશે આજકાલ અમારી જ્યાં જ્યાં સભાઓ થાય છે ત્યાં બીજા દિવસે ત્રીજા દિવસે સરપંચને પૂછવામાં આવે છે

વાત એ કરવા આવ્યો છું હજુ બે હજાર કઈ નથી પણ અમારી જ્યાં સભા થાય ત્યાં કામ કરવાના ચાલુ કરી દીધા પ્રવીણભાઈ રામપદ યાત્રા કરી તમે બધાએ વિડીયો જોયો હશે ટાયરમાં બેસી અને હામા કાંઠે ગયા બહેનો ટાયર માં બેસી ખોળામાં છોકરો લઈ હામા કાઠે જાય બે વર પહેલા તૂટી ગયેલો બ્રિજ કોઈ જોવા આવતું નહોતું જેવો પ્રવીણભાઈએ જઈને વિડીયો ચાલુ કર્યો અને આખા ગુજરાતના લોકોએ ભાજપનો વિકાસ જોયો અને તરત જ બીજા દિવસથી ત્યાં કામની શરૂઆત થઈ ગઈ આ તાકાત આમ આદમી પાર્ટીના નેતામાં છે અમે એ કહેવા આવ્યા છીએ જે ગામમાં સભા થાય તમારે મોટી સંખ્યામાં આવી જવાનું જો તમારા ગામના અઠવાડિયામાં કામ થવાના ચાલુ ન થાય તો રાજુ કરપડા યાદ કરજો મત બત જ્યાં દો અહીંયા તમ તમાર દીજો પણ સભા થાય એટલે પૂગી જ જવાનું આખા ગામે આવી જવાનું તકલીફ એ છે કે ઘણા બધા એને હજુ આવવું છે તો મને આ વિસ્તારમાં આવો ત્યારે ખબર પડે છે કેક ને કેક ડરનો માહોલ છે લોકોને ડરાવવામાં આવે છે આઈટી વાળા તો અહીંયા ઉતારો નાખીને બેઠા છે મોરબી કે કારખાનાવાળો એક આંગો પાછો થાય 15 દે થી આ ઉતારા લઈને આવ્યા છે ખેલાઈ ભેગા લઈને આવે કારખાનાવાળો કોઈ હલ્યો તો એને ને જ મોકલવાનો જે મોકલે છે એને કહીએ છીએ કે તરી ભેગું કરેલું હોક આવી નહીં તો નકામી વાત છે આવનાર સમયની અંદર જે તે એવું સમજે છે કે અમે ડરાવશું ધમકાવશું નરેન્દ્રભાઈના હાથ નામ પર લખાવીને નજીક વયા જઈશું આવનાર સમય હિસાબ થવાનો છે ડંકાની ચોટ પર કહેવા માટે આવ્યો છું ખાખરેચી ગામથી કહેવા માટે આવ્યો છું અને બે દિવસ પહેલાની કોંગ્રેસની સભા અહીંયા થયેલી અને જે કોંગ્રેસના प्रदेशના નેતાએ એક નિવેદન આપેલું કે વી વી વરહુંદી અમે દીકરીને તૈયાર કરીએ ભાજોવાળા ભગાડી જાય છે અમે એને કહીએ છીએ તમારા તમારા ને હોત ભગાડી ગયા તમારા એક તમારાસવાના પોરબંદર ની વાત કરીએ જસદણ વાત કરો આમ વાત કરીએ જામનગર આસપાસ કર્યા છે કર્યા એટલે ભાઈ અમે કહીએ છીએ અને પાસે હવે અમારી વાત તો એ કરવા આવ્યા છીએ કે એ બે પાર્ટીમાં માં હારા હારા લોકો છે આ શબ્દો મારા નતા આ શબ્દ કોંગ્રેસના પ્રદેશ નેતાના તમારી વાત સાચી છે

અમે કોંગ્રેસના નેતાને કહીએ છીએ અને કોઈ અગવડ પડતી હોય ને ઉપર જવાબ દેવા અઘરા થતા હોય તો પંકજભાઈ ને કહેજો ને અહીંના બે ત્રણ ફોટા મોકલી દે ને ચોરી કરીને તેમ મોકલી દીજો હવે કોંગ્રેસ થી તો સભા થાય એવું નથી હવે આ બીક રાખી અને ઘણા બધા કોંગ્રેસના નેતા ભાજપમાં ભાગી ગયા લોકોએ મત દીધા વિશ્વાસ મૂક્યો અને સમય આવ્યો ખરેખર વિપક્ષમાં રહી અને ડંકાની ચોટ પર લડવાનું હતું અહીંયા કેનાલની અંદર પાણી નથી આવતું માળિયા કેનાલની અંદર જ્યારે સિઝન આવે ત્યારે ભાજપના નેતા સમજાવવા જવાનું મોટા કરવા જવાનું એટલે એ એવું કે ગામમાં જ ફલાણાને લેતા આવો પાછા એને ભેગો લઈને જવાનો એ એમનો આગેવાનો હોય ગામમાં જ્યારે સિઝન આવે ત્યારે આ પ્રકારના નાટકો થાય મારી વાત સાચી છે ત્રી વરસ થયા સત્તામાં બેઠા છે જ્યારે સિઝન આવે ત્યારે આ નાટકો કરે છે એક વખત જેટલા જેટલા ભાજપના નેતાને સવાલ પૂછવા ગયા છે એના વાહા કાબરા કરી નાખ્યા છે પોલીસવાળાને મારી વાત સાચી છે ના છૂટકે બાપડાને પૂછવું છે એની અંદરથી આત્મા જાગ્યો છે પણ બીક લાગે છે કે ઓલા માહો ફાડી નાખે ન્યા નો જવાય જાવું ક્યાં તો આમ આદમી પાર્ટી વાળા પાયજામ આજે અમે વાત તો આનંદ અનુભવીએ છીએ કે કમ બોલતા તો શીખવડ્યું કમ સવાલ કરતા તો શીખવડ્યું કોઈ ધારાસભ્યને રૂડુ લગાડવા માટે સવાલ કરવા આવે કોઈ ભાજપના નેતાને રૂડુ લગાડવા સવાલ કરે કોઈ કોંગ્રેસના અમે ગણા ગાઠિયા ભૈયા છે નેતાને રૂડુ લગાડવા સવાલ કરે પણ અમારા મંચ સુધી આવતા થયા અમે અમે એ કહીએ છીએ કે ભાજપના નેતાઓ સવાલ કરવા માટે જે લોકો મોકલે છે અમે એનાથી ખૂબ રાજી છીએ